એવું છે.
હા, જોઈ લો.
આ ડોલરના.
પાઉન્ડ.
ખાવાનું.
આ પાંચ હજાર રૂપિયા. કેમ છો? મજામાં? બધાને નવા વિડીયોમાં સ્વાગત ને બધાને જય શ્રી કૃષ્ણ. તો આજે છે ને હું વાત કરવાનો છું કે લંડનના પૈસા હું ઇન્ડિયા લઈને આવ્યો હતો, તો આપણે વડીલોના હાથમાં, દાદા હોય કે બા હોય એના હાથમાં આપવી તો એને કેવી ખુશી થાય અને એ લોકોને જોવાની બહુ ઈચ્છા હોય કે ભાઈ વિદેશના પૈસા કેવા હશે ને તમે લોકોએ ન જોયા હોય તો આજે હારવાર તમને બતાવી દઉં. તો હતું એવું કે મારા પપ્પા પડી ગયા ને તો મારા મમ્મીના કાકા દેશમાંથી સુરત આવ્યા હતા, તો સુરતથી ખબર કાઢવા આવ્યા. તો એમણે મને પહેલો એ જ ક્વેશ્ચન કર્યો કે બધું બીજું બધી વાત ભલે તારું ન્યાનું જે હોય ઈ, પણ તું મને પૈસા બતાય કે મારે પૈસા જોવા છે. તો એ લોકોને આમ એટલી ખુશી હતી કે તું મને પૈસા બતાય. તો હું થોડાક પૈસા લઈને આવ્યો હતો, તો મેં એમને બતાવ્યા. તો હું તમે જુઓ આગળ કઈ રીતે એમણે એનો અનુભવ અને એને કેવી મજા આવી, તો તમે જોઈ લો આગળ.
તારા ત્યાં લંડનના પૈસા બધા.
હા, તમને બતાવી દઉં પૈસા. જો આ પૈસા છે.
એવું છે.
હા, જોઈ લો.
આ ડોલરના.
પાઉન્ડ.
ખાવાનું.
આ પાંચ હજાર રૂપિયા.
પાંચ હજાર છે.
હા.
પાંચ હજાર છે.
હા, ઇન્ડિયાના પાંચ હજાર રૂપિયા છે.
આ બોટા પાસે હાલે.
અહીંયા નો હાલે ને, ત્યાં જ હાલે.
આ આ પચાસ.
આ પાંચની નોટ છે.
પાંચ રૂપિયા.
હા, આ અહીંના પાંચસો રૂપિયા, ત્યાંના પાંચ રૂપિયા.
છે. હા.
આ વીસ રૂપિયા, અહીં લખ્યા વીસ, પછી દસ રૂપિયા.
હમ. દસ.
આ આખા હાથમાં છે ને તમારે એટલા વીસ હજાર રૂપિયા છે.
આવી હજાર છે.
હા,
તો પરાગને કેવું છે?
હું કેવું જોવે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર છે.
એ કે છે વીસ હજાર છે.
હા, તો વીસ હજાર જ છે ને.
વીસ હજાર થઈ ગયા. પરાગને કેવું છે, આટલું બંધ વીસ હજારનું મોકલાય છે ને ઘણું હતું.
એ બંડલ જોઈ, આ થોડું હાલે. આ તો હજુ હાવ પરચુરણ છે, વધારે જોઈ તમારે એટલા મંગાય વીસ હજાર.
એટલે ત્યાંના વીસ હજાર આ કેટલા થાય?
ન્યાના વીસ દે તો તો વધારે થાય ને.
હા, એમ.
પણ આ ઓચિંતાનું આવવાનું થયું, કીધું કે જરૂર પડી.
બા, કેવી છે નોટું?
હા, વી નહીં
નોટું કેવી છે?
નોટો કરે ખાંધી છે.
તો મોદીને કહેવાની ને આવી નોટું કાઢે એમ કે નહીં?
તો આપણે ન હાલે ને,
તો આ મોદી આવી નોટું કાઢે તો હાલે? ન હાલે.
તો ખાધે તો થાય ને.
હા, આ ફાટે નહીં, આમ શું કહેવાય, આમ વળી જાય, કાંઈ થાય, અવાજ કેવો આવે?
હવે પણ આ શેની છે?
પ્લા પ્લાસ્ટિકની છે.
હા,
હમ.
યાર કાંઈ ન થાય યાર.
ઘણા લોકોને છે ને બધી અલગ અલગ કન્ટ્રીની નોટો હોય ને એ ભેગા કરવાનો બહુ શોખ હોય, ખાસ કરીને મને જ છે. તો ઘણા લોકો કરતા હોય, તો મેં અહીંયા લાવ્યો, તો એ લોકોએ જોયું ને તો એને બહુ મજા આવી. અને તમે લોકો ભેગા કરો છો કે નહીં, અને પહેલી વાર જોયો તો કોમેન્ટ કરજો મજા આવી કે નહીં. આવા અવનવા વીડિયો જોતા રહેજો. અને અત્યાર લગી તમે છેલ્લે લગી જોયો એની માટે thank you. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા અવનવા વીડિયો જોતા રહેજો.